અમદાવાદ શહેરમાં ડમ્પરના ત્રાસથી પોલીસની ગાડી પણ ન બચી શકે. ટ્રાફિક વિભાગના પીઆઈને સારંગપુર પાણીની ટાંકી પાસે અકસ્માત નડ્યો. રેલવેમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર ડમ્પર લઈને ચાલક જઈ રહ્યો હતો. અલ્કેશ કટારા નામના ડમ્પર ચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે. ડિવિઝન પોલીસે ડમ્પર ચાલકની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદ શહેરમાં ડમ્પર ચાલકો જાણે કે બેફામ બન્યા હોય અને હવે ડમ્પરના ત્રાસથી પોલીસની ગાડી ગાડી પણ ન બચી હોય તેવી ઘટના સામે આવી છે. પોલીસવાળાને પણ અકસ્માત નડ્યો. અનિતા.
જી નેહા, જે પ્રકારે આ કાલુપુર વિસ્તારની આ ઘટના સામે આવી છે તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે, જેમાં ડમ્પર ચાલક જે અલ્કેશ કટારા જે છે તે પૂર ઝડપે ડમ્પર લઈને જે કાલુપુર વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે પોલીસની જે ગાડી જે છે તેને અડફેટે લઈને અકસ્માત સર્જ્યો હતો. આ કેસમાં કોઈ ઈજાગ્રસ્ત થયું નથી, પરંતુ જે પ્રકારે ડમ્પર ચાલક બેફામ ગાડી ચલાવી રહ્યો હતો જેને જોતા જે હાલ તો પોલીસે તેની વિરુદ્ધ ગુનો દાખલ કરીને આજે અલ્કેશ કટારા છે તેની ધરપકડ કરી છે. મહત્વનું છે કે પોલીસ જે હતી તે પેટ્રોલિંગમાં હતી રાત્રે અને આ જે ડમ્પર જે હતું તે રેલવેનું જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામકાજ ચાલી રહ્યું છે ત્યાંથી આ પૂર ઝડપે ડ્રાઈવર લઈને આવી રહ્યો હતો, એ દરમિયાન તેણે અકસ્માત સર્જ્યો હતો. હાલ તો સમગ્ર મામલે ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.